વાંસદા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 1,36,699 રૂપિયાની કિંમતના ચાર ખોવાયેલા મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત કર્યા છે. આ ત્રીજી વખત છે જ્યારે વાંસદા પોલીસે આવા કાર્યક્રમનું આયોજન કરીને લોકોને તેમની ખોવાયેલી વસ્તુઓ પાછી અપાવી છે.
વાંસદા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા આ મોબાઈલ ફોન વાંસદા પીઆઈ એન.એમ. આહિરના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિલ પટેલ, નરસિંહા, સંદીપ, નીતિન સહિત સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ શોધી કાઢ્યા હતા. પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી વિવિધ ગામોમાંથી આ ફોન શોધીને કબજે કર્યા હતા. શોધી કાઢવામાં આવેલા મોબાઈલ ફોનમાં 85,000 રૂપિયાનો આઈફોન 16 પ્લસ, 13,999 રૂપિયાનો વિવો V285, 24,000 રૂપિયાનો ઓપ્પો F25 5G અને 13,700 રૂપિયાનો સેમસંગ A207 મોડેલનો સમાવેશ થાય છે. આ તમામ ફોનની કુલ કિંમત 1,36,699 રૂપિયા થાય છે. વાંસદા પોલીસ સ્ટેશન ખાતે આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં મોબાઈલ ધારકોને તેમના ફોનની ઓળખ કરાવીને સુપ્રત કરવામાં આવ્યા હતા. પોતાની ખોવાયેલી વસ્તુઓ પાછી મળતા મૂળ માલિકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને તેમણે પોલીસની આ સરાહનીય કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, NTC News, Navsari.